સમસ્ત Navsari જિલ્લા ભાજપ પરિવાર દ્વારા Navsari ના બીઆર ફાર્મ ખાતે Navsari ના સાંસદ અને કેબિનેટ મંત્રી સીઆર પાટીલના ગૌરવ અભિવાદન અને ઋણ સ્વીકારવાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત Navsari જિલ્લા ભાજપ પરિવાર દ્વારા Navsari ના ગણદેવી રોડ પર આવેલા બીઆર ફાર્મ ખાતે Navsari ના સાંસદ અને કેબિનેટ મંત્રી સીઆર પાટીલના ગૌરવ અભિવાદન અને ઋણ સ્વીકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari લોકસભાની ચૂંટણીમાં સીઆર પાટીલને પ્રચંડ બહુમતીથી વિજેતા બનવા બદલ અને કેન્દ્રમાં જળશક્તિ મંત્રી બનવા બદલ Navsari જિલ્લા ભાજપના કાર્યકરોએ સીઆર પાટીલને સત્કારવા માટે ગૌરવ અભિવાદન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Navsari લોકસભા બેઠક પર સતત વધુ મતોથી ચોથી વખત જીત મેળવી કેન્દ્રમાં કેબિનેટ મંત્રીની નવી જવાબદારી મેળવવા બદલ સીઆર પાટીલે Navsari ના મતદાતાઓ અને ભાજપના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સીઆર પાટીલે ચોમાસામાં વરસાદનું પાણી ગટરમાં વહી જતું હોય છે, ત્યારે તે પાણી બચાવવા માટે Navsari ના લોકોને પોતાના મકાનમાં, એપાર્ટમેન્ટમાં તથા અન્ય જગ્યા પર વોટર હાર્વેસ્ટિંગ કરી પાણીને બચાવીને જમીનમાં ઉતારવાનું ખાસ સૂચન કર્યું હતું અને તેનો જે ખર્ચ થાય તે આપવા માટે પણ જણાવ્યું હતું. અને પર્યાવરણ બચાવવાના હેતુથી વિનામૂલ્યે 10 ફૂટના ઝાડ જિલ્લા ભાજપ કાર્યાલય પર અથવા ધારાસભ્યને પાસે નોંધાવશો તો તે પણ તમને વિનામૂલ્યે મળી જશે, પરંતુ વૃક્ષારોપણની કામગીરી કરી રોપેલા વૃક્ષોનું યોગ્ય જતન કરીને તેને ઉછેરવા માટે જણાવ્યું હતું. સ્વચ્છ Navsari જવાબદારી અમારી વિશેના ઉલ્લેખમાં તેમણે જણાવ્યું હતું કે સ્વચ્છતા બાબતની જો કોઈ પણ જગ્યાએ સૌથી વધુ કામગીરી થઈ હોય તો તે Navsari સંસદીય વિસ્તારમાં કરવામાં આવી છે. આ સાથે જ તેમણે આવનાર સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
બધાને સ્વીકાર્યા, કાર્યકર્તાઓ એમના માટે મહેનત કરી અને આ ફળ પ્રાપ્ત કરી શક્યા છે. મિત્રો, હું ફરીથી આ જીત તમને બધાને સમર્પિત કરીને આપ સૌનો ખૂબ ખૂબ હું આભાર પણ માનું છું. મિત્રો, આજે જ્યારે કેન્દ્ર કેબિનેટ મંત્રી તરીકે જવાબદારી મળી ત્યારે મને એવું કોઈ ફિલિંગ કેન્દ્રીય મંત્રીનું આવતું જ નથી. હું તમારા વચ્ચેનો કાર્યકર્તા છું, કાર્યકર્તા રહીશ એની પણ તમને ખાતરી આપું છું. અને તમારા સુખ દુઃખમાં જેમ પહેલાં પણ ઊભો રહેતો હતો, પછી પણ ઊભો રહીશ, એની પણ તમને બધાને ખાતરી આપું છું. જ્યારે તમે સાથ આપશો ને ત્યારે સીઆર તમારી વચ્ચે હશે, એ તમે વિશ્વાસ રાખજો, એ પણ તમને મારે કહેવું છે.
જે મંત્રાલય મળ્યું છે એની અંદર ખૂબ કામ છે, પણ એ કામ આપણે સતત કરતા આવ્યા છે. એ કદાચ દેશના બાકી લોકોને ખબર ના હોય, પણ Navsari સંસદીય મત વિસ્તારના લોકોને ખબર હોય જ કે આપણે આ દિશામાં કેટલું કામ કર્યું છે. આ મંત્રાલયનું કામ જો વધુમાં વધુ ઇન્ડિવિજ્યુઅલ કોઈ જિલ્લામાં, કોઈ સંસદીય મત વિસ્તારમાં થયું હોય તો એ Navsari સંસદીય મત વિસ્તારની અંદર થયું. સફાઈ ઝુંબેશની અંદર પણ લગભગ 360થી વધુ ગામો આપણે એને કચરા મુક્ત કર્યા. પ્રશાસન, કલેક્ટરથી માંડીને બધા જ અધિકારીઓ, ડીડીઓ, એસપી, તમામ અધિકારી કર્મચારીનો સાથ મળ્યો. નાનામાં નાના કાર્યકર્તા એમાં સફાઈની ઝુંબેશમાં જોડાયો. આખા દેશની અંદર કોઈ સંસદીય મત વિસ્તારના તમામ ગામોની સફાઈ થઈ હોય તો એ Navsari સંસદીય મત વિસ્તારની થઈ છે અને એને સતત અને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણે કરતા આવ્યા છીએ.
Bureau report, NTC News, Navsari.